જય શીતળામા. શીતળા સાતમના વ્રતની વિધિ, વાર્તા અને મહિમા. વિધિ: શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનાર સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરે છે અને આખો દિવસ રાંધણછટનું રાંધેલું ટાઢું ખાય છે. એ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળા સાતમની વાર્તા સાંભળવી. એક ગામમાં ડોશીમા પોતાના બે દીકરા વહુઓ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ ભારે અદેખી અને નાની વહુ સીધી સાદી હતી. બંને દેરાણી જેઠાણીને એક એક દીકરો હતો. રાંધણછટના દિવસ આવ્યો. નાની વહુ શીતળા સાતમનું વ્રત કરવા માટે રાંધણછટના દિવસે રાંધવા બેઠી કે જેથી બીજા દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. નાની વહુને રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ તોય હજુ રાંધવાનું બાકી હતું. એટલામાં છોકરો રડવા લાગ્યો એટલે નાની વહુએ રાંધવાનું પડતું મૂકીને છોકરા પાસે ગઈ અને આડે પડખે સૂતા સૂતા છોકરાને ધવડાવવા લાગી. ધવડાવતા ધવડાવતા તેની આંખો મરી ગઈ અને તે સૂઈ ગઈ. રસોડામાં ચૂલો સળગતો રહ્યો. મધરાત થતાં શીતળામા ફરવા નીકળ્યા. નાની વહુને ઘરમાં ચૂલો સળગતો જોઈ તેઓ ગુસ્સે થયા. તેઓ તેમાં આરોટ્યા અને દાઝ્યા. એમને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બાળ્યું તેવું તારું પેટ બળજો. શીતળામા તો શ્રાપ આપીને ચાલ્યા ગયા. નાની વહુએ સવારે ઉઠીને જોયું તો પોતાના પડખામાં સૂતેલો બાળક બળીને ભડથું થઈ ગયો હતો. તેને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેને લાગ્યું નક્કી શીતળામા કોપાયમાન થયા છે. તેથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી. એને રડતી સાંભળી અને જેઠાણી અને સાસુ દોડતા દોડતા ત્યાં આવી પહોંચ્યા. તેઓ છોકરાને લઈ જોઈને બોલ્યા, નાની વહુ, રાત્રે તું ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હશે, તેથી જ શીતળામા તારી ઉપર કોપાયમાન થયા છે. તું તારા છોકરાને લઈને શીતળામાના દેરી પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને એમને માફી માગ. મા તારી ઉપર દયા કરશે. નાની વહુ તો છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. રસ્તામાં એક તળાવ આવ્યું. નાની વહુ તળાવ પાસે ટોપલો ઉતારી તળાવમાંથી પાણી પીવા ગઈ કે તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ. તું શા માટે રડે છે એ તો કહે. એટલે નાની વહુએ બોલી, શીતળામા મારી ઉપર કોપાયમાન થયા છે એટલે તેમણે મારા છોકરાને બાળી મૂક્યો છે. હવે તેમને માફી માગવા જાઉં છું. બહેન, તું શીતળામા પાસે જાય તો મારું પણ પૂછતી આવજે કે અમે એવા તે શા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી જ પીતું નથી અને જો કોઈ ભૂલચૂક પીએ તો એ મરી જાય છે. નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને રડતી રડતી આગળ ચાલવા લાગી. આગળ જતાં રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમના ગળામાં ઘંટીનું એક એક પડ હતું. તેઓ લડતા હતા. નાની વહુને જોઈને આખલા બોલ્યા, બહેન, તું કેમ રડે છે? શીતળામા મારી ઉપર કોપાય છે એટલે માફી માગવા જાઉં છું. તો બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને એમાં શા માટે લડ્યા કરીએ છીએ? સારું કહી નાની વહુ તો આગળ ચાલી. થોડેક દૂર જઈ તે બોરડીના ઝાડ નીચે એક મેલી ગેલી ડોશીમા માથું ખંજવાળતા બેઠા હતા. એને જોઈ ડોશીમા બોલ્યા, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. નાની વહુ દયાળી હતી તેથી શીતળામાને દેરીએ જવાનું ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમનું માથું જોવા માંડી. વહુએ ડોશીમાના માથામાંથી ઘણી લીખો અને જુઓ કાઢીને મારી નાખી. આથી ડોશીના માથાની ખંજવાળ ઓછી થઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠાર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતામાં જ તો ચમત્કાર સર્જ્યો. ડોશીના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ કિલકિલાટ કરવા લાગ્યો. વહુ તો આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળા માતા જ છે. તે શીતળા માતાના ચરણોમાં ઢળી પડી. ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને એની જગ્યાએ શીતળામા ઊભા રહી ગયા. નાની વહુએ શીતળામાના દર્શન કરી તેમને માફી માંગી. પછી નાની વહુને તળાવના પાણી વિશે પૂછતા શીતળામાએ કહ્યું, બેટી, ગયા ભવમાં તે તળાવ એક સ્ત્રી હતી. તે બહુ અદેખી હતી. એને ત્યાં કોઈ ચીજવસ્તુ લેવા આવે તો કોઈને આપતી નહીં. સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો તે પાણી નાખીને છાશ આપે. તેના પાપનું નિવારણ એ કે તું એ તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશામાં છાંટે અને પછી તું પાણી પીએ તો પશુ પક્ષીઓ એ વટેમાર્ગુ એનું પાણી પી શકશે. નાની વહુએ પછી પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું, બેટી, આ બંને આખલાઓ ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષ્યાળુ હતા કે અડોશ પડોશના કોઈ તેમના ઘેર દરવા ખાંડવા આવે તો બંને જણ તેમનું અપમાન કરીને કાઢી મૂકતા. એટલે કે આ ભવમાં તેઓ આખલા બન્યા છે.
તું એમની પાસે જઈને ગળામાં રહેલી ઘંટીના પડ છોડી નાખે તો તેઓ સંપીને રહેશે. આટલું કહી શીતળામા અંતર્ધ્યાન થઈ ગયા. નાની વહુ રાજી થઈ પોતાના દીકરાને લઈને પાછી વળી. રસ્તામાં તેને પેલા બે આખલાઓ મળ્યા. વહુએ તેમને શીતળા માતાની વાત કહી સંભળાવી અને ગળેથી ઘંટીના પડ છોડી દીધા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતાં પેલું તળાવ આવ્યું. વહુ તળાવ પાસે આવી શીતળામાની વાર્તા કહી સંભળાવી. પછી તેમનું શાપનું નિવારણ માટે તળાવમાંથી ખોબો ભરી પાણી લઈ ચારે દિશામાં છાંટ્યું. પછી તે તળાવનું પાણી પોતે પીધું. ત્યાં તો ચારે દિશાઓમાંથી પક્ષીઓ આવી પીવા માટે આવવા માંડ્યા. પછી નાની વહુ છોકરાને લઈ પોતાના ઘરે આવી. ઘેર આવીને એમણે પોતાના છોકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુમા તો છોકરાને સજીવન જોઈ રાજી રાજી થઈ ગયા, પરંતુ અદેખી જેઠાણીને આ ગમ્યું નહીં. સાસુએ કહ્યું, વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ એમને સઘળી હકીકત જણાવી. બીજી શ્રાવણ માસ રાંધણછઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણીને જેવું કરું, આથી મને પણ શીતળા માતાના દર્શન થશે. રાંધણછઠના દિવસે જેઠાણી જાણી જોઈને ચૂલો સળગતો મૂકી સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામા ફરવા આવ્યા. તેઓ જેવા ચૂલામાં આરોટ્યા કે દાઝ્યા એટલે શીતળામાએ જેઠાણીને શ્રાપ આપ્યો, જેણે મને બાળી છે એનું અંતર બળજો. બીજા દિવસે સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. આ બનવાથી જેઠાણી દુઃખી થને બદલે રાજી થઈ ગઈ. તે તો દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખી ચાલવા લાગી. રસ્તામાં તેને પેલું તળાવ મળ્યું. જેઠાણી પણ ટોપલો નીચે મૂકી પાણી પીવા ગઈ ત્યારે એક અવાજ સાંભળ્યો, પાણી પીશ નહીં, નહીંતર મરી જઈશ. જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તળાવે પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તારી શી પંચાત? આમ કહી તો પાણી પીધા વગર ચાલી ગઈ. આગળ જતાં બે આખલા મળ્યા. તેમણે પણ જેઠાણીને કહ્યું, બહેન, ક્યાં જાય છે? આ સાંભળીને જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોં મચકડતા બોલી, હું ગમે ત્યાં જાઉં, તમારે શી પંચાત? આ સાંભળી આખલા ક્યાં બોલ્યા નહીં અને જેઠાણી તો ટોપલો લઈને આગળ ચાલી નીકળી. આગળ જતાં રસ્તામાં પેલી મેલી ગયેલી ડોશી મળી. તે માથું ખંજવાળતી હતી. એણે જેઠાણીને કહ્યું, બહેન, મારું માથું જોઈ આપને.
આ સાંભળી જેઠાણી બોલી, હું કાંઈ તારા જેવી નવરી છું કે તારું માથું જોઈ આપું? હું તો શીતળામાની શોધમાં જાઉં છું. આમ કહી તે ચાલી નીકળી. તે છોકરાને લઈને ખૂબ જ રખડી, પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. આખરે કંટાળીને એ મરેલા છોકરાને લઈ પાછી આવી. દેરાણી ભક્તિભાવવાળી અને દયાળુ હતી, તેથી તે સુખી થઈ. જેઠાણી તેના સ્વભાવના લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળામા, તમે જેવા દેરાણીને ફર્યા એવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો. જય શીતળામા.